નમસ્કાર મિત્રો, શરદી એક એવી વસ્તુ છે કે જે શિયાળો હોય, ઉનાળો હોય કે ચોમાસું હોય, કોઈ પણ ઋતુમાં મિત્રો થઈ જતી હોય છે. અને ખાસ કરીને જો તમારી ઇમ્યુનિટી ડાઉન હોય, એટલે કે રોગ પ્રતિકારક શક્તિ ડાઉન હોય, તો બદલાતી સિઝનમાં ઘણા લોકોને શરદીની એલર્જીની તકલીફ મિત્રો થઈ જતી હોય છે. અને અત્યારે હાલની કન્ડિશનની મિત્રો વાત કરું તો આજથી ચારથી પાંચ દિવસ પહેલા ભયંકર ગરમી હતી, પિસ્તાલીસ ડિગ્રી સુધી ટેમ્પરેચર પહોંચી ગયું હતું. પણ છેલ્લા બે દિવસમાં ગુજરાતના વાતાવરણમાં પલટો આવ્યો છે અને છેલ્લા બે દિવસથી ઘણી બધી જગ્યાએ મિત્રો વરસાદી વાતાવરણ જોવા મળ્યું છે. એટલે કે ઠંડી અને ગરમી, વરસાદ પડવાને કારણે મિત્રો વાતાવરણ ઠંડુ થઈ ગયું છે. એટલે કે ઠંડી ગરમીની સિઝનમાં સિઝન જે બદલાય છે તેના કારણે મિત્રો રોગ પ્રતિકારક શક્તિ ડાઉન હોવાના કારણે ઘણા બધા લોકોને મિત્રો આ શરદીની એલર્જીની તકલીફ થઈ જતી હોય છે, કે જેની અંદર વીસ થી ત્રીસ છીકો ઉપરા છાપરી આવી, નાકમાંથી પાણી પડવું, નાક બંધ થઈ જવું, એટલી બધી છીકો આવી જેના કારણે માથામાં દુખાવો થવો, આંખ લાલ થઈ જવી, આંખમાં ખંજવાળ આવી, નાકમાં ખંજવાળ આવો, આવી ઘણી બધી સમસ્યાઓ મિત્રો આ શરદીની એલર્જીને કારણે મિત્રો થઈ જતી હોય છે. તો આજના વિડીયોમાં એકદમ સિમ્પલ અને બેસ્ટ અને એકદમ ઇફેક્ટિવ ઉપાય તમારા સમક્ષ મિત્રો રજૂ કરવા જઈ રહ્યો છું કે માત્ર બે દિવસ તમારે આ ઉપાય કરવાનો છે. બે જ દિવસમાં ભયંકરમાં ભયંકર જો શરદી થઈ ગઈ હોય, નાક બંધ થઈ ગયું હોય, નાકમાંથી પાણી પડતું હોય, તમામ સમસ્યામાંથી તમને મિત્રો મળશે મુક્તિ. હવે એના માટે કઈ કઈ વસ્તુ જોઈશે બધી માહિતી વિડીયોમાં આપવાનો છું અને વિડીયોના અંતમાં એક બોનસ ટીપ પણ મિત્રો તમારા સમક્ષ રજૂ કરવાનો છું કે એને પણ તમે જરૂરથી ફોલો કરજો, જેથી કરીને ભયંકરમાં ભયંકર શરદી હોય ને એમાં તમને ઘણા અંશે રાહત જોવા મળશે. તો મિત્રો સૌ પ્રથમ તો આપણે એક તપેલી હોય એ તપેલી તમારે લઈ લેવાની છે. તપેલીની અંદર એક ગ્લાસ માટલાનું પાણી એડ કરી દેવાનું અને ધીમા ગેસ ઉપર તમારે આ તપેલીને મૂકી દેવાની છે. તેની અંદર અડધી ચમચી ટર્મરિક એટલે કે હળદર એડ કરી દેવાની છે અને એક ચમચી અજમો એડ કરવાનો છે. જી હા મિત્રો, અડધી ચમચી હળદર એડ કરવાની છે, એક ચમચી અજમો એડ કરવાનો છે અને એક ઇંચ જેટલો દેશી લાલ ગોળ. જી હા મિત્રો, દેશી લાલ ગોળ એક ઇંચ જેટલો હોય. આ ત્રણ વસ્તુ તમારે આ પાણીની અંદર તમારે એડ કરી દેવાની છે અને એક ગ્લાસનો અડધો ગ્લાસ થઈ જાય ત્યાં સુધી આ પાણીને એકદમ ધીમા ફ્લેમ પર તમારે ઉકળવા દેવાનું છે. જી હા મિત્રો, ગેસ ફાસ્ટ રાખવાનો નથી, એકદમ ધીમા ગેસ પર તમારે ઉકળવા દેવાનું છે. આ આ ડ્રિંક છે એ અડધું થઈ જાય ત્યારબાદ તમારે ગેસ બંધ કરી દેવાનો છે અને ગરણીની મદદથી તમારે ગાળી લેવાનું છે. અને આ ડ્રિંક છે દેશી દવા મિત્રો રેડી થઈ ગઈ. આ ડ્રિંક પીવા લાયક હુંફાળું હોય ત્યારબાદ તમારે કોઈ પણ ઘરના ખૂણામાં, ખુરશીમાં, સોફામાં બેસી જવાનું અને નિરાંતે તમારે એકદમ સીપ સીપ એટલે કે મોઢામાં મૂકીને ઘૂંટડે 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 તમારે પીવાનું છે. દિવસમાં જો શક્ય હોય તો બે વાર પીવાનું અને ટાઈમનો અભાવ હોય તો મિનિમમ એટલે કે કમસે કમ તમારે એક વાર તમારે પીવાનું છે. પરંતુ આટલું તમારે ધ્યાન રાખવાનું કે જમવાનો શેડ્યુલ હોય અને ડ્રિંક પીવાના વચ્ચે મિનિમમ તમારે એક કલાકનો ગેપ રાખવાનો છે. આટલું તમારે ખાસ મિત્રો ધ્યાન રાખવાનું છે. બાકી દિવસમાં ગમે ત્યારે પણ તમે આ પી શકો છો. અને જો શરદી વધારે પ્રમાણમાં હોય, શરદીની એલર્જી હોય તો તમે દિવસમાં બે વખત પણ પી શકો છો. એટલે એક વખત તમારે દિવસમાં ગમે ત્યારે પીવાનું અને રાત્રે સૂતા પહેલા તમારે એક એક વખત તમારે પી લેવાનું છે. આનાથી તમારા શરીરમાં કફ જામી ગયો હશે, એ તમારો કફ છે એ દૂર થશે અને સાથે સાથે શરદીની એલર્જી હશે ને એમાં પણ તમને ઘણા અંશે રાહત જોવા મળશે. આ સાથે સાથે મિત્રો, વિડીયોના સ્ટાર્ટિંગમાં મેં તમને કીધેલું હતું, એક બોનસ ટીપ પણ જરૂરથી તમારા સાથે શેર કરવા માંગીશ. તો મિત્રો, એ બોનસ ટીપમાં એટલું કહીશ કે આ બધું શેના કારણે થતું હોય છે કે જો તમારી ઇમ્યુનિટી ડાઉન હોય તેના કારણે, તો તમારી ઇમ્યુનિટીને તમારે બૂસ્ટ કરવી પડે. હવે ઇમ્યુનિટીને બૂસ્ટ કરવા જે પણ સિઝનમાં તમારા ઘરની આસપાસ જે પણ ફ્રૂટ મળતા હોય ને તેનું તમારે સેવન કરી લેવાનું છે. જી હા મિત્રો, જે પણ સિઝનમાં જે પણ સિઝનેબલ ફ્રૂટ હોય ને એનું તમારે ભરપૂર માત્રામાં તમારે સેવન કરી લેવાનું છે. સાથે સાથે પૂરતા પ્રમાણમાં પાણી પીવાનું છે અને તમારા શરીરને, તમારા બોડીને હેલ્ધી રાખવા માટે તમારે સમય ફાળવવો પડશે. જી હા મિત્રો, ગમે તેવો પણ બીજી શેડ્યુલ હોય તો સવારે સમય ના મળે તો સાંજે, પરંતુ દિવસમાં તમારે મિનિમમ ત્રીસ મિનિટથી લઈને પિસ્તાલીસ મિનિટ સુધી તમારે સમય કાઢવાનો છે અને એ સમયમાં તમે જીમમાં જઈને એક્સરસાઇઝ કરી શકો છો. જીમમાં ના જતા હોય તો તમે વોકિંગ કરી શકો છો, રનિંગ કરી શકો છો, યોગાભ્યાસ કરી શકો છો. ટૂંકમાં કોઈને કોઈ ફોર્મેટમાં તમારે એક્સરસાઇઝ એટલે કે કસરત કરવાની છે, જેથી કરીને તમારી ઇમ્યુનિટી છે એ પથ્થર જેવી મજબૂત થશે અને ઇમ્યુનિટી જો તમારી પથ્થર જેવી મજબૂત હશે તો આવી બધી સમસ્યા મિત્રો થશે નહીં. અને મિત્રો, રાત્રે સૂતા પહેલા એક ચમચી અજમો થોડા પાણીમાં તમારે નાખી દેવાનો છે અને ગરમ પાણી થઈ જાય ત્યારબાદ તમારે કપડું ઢાંકીને તમારે નાસ લેવાની છે. આ રીતે ઊંડા ઊંડા શ્વાસ લેવાના છે. એટલે રાત્રે સૂતા પહેલા નાસ લેવાની છે, પૂરતા પ્રમાણમાં એક્સરસાઇઝ કરવાની છે, સિઝનમાં જે પણ ફ્રૂટ મળે એનું સેવન કરવાનું છે અને આ વિડીયોમાં જે તમને ઉપાય કહ્યો એટલું કરશો ને તો ભયંકરમાં ભયંકર જો શરદીની એલર્જી થઈ ગઈ હોય, બદલાતી સિઝનમાં જો વારંવાર શરદી થઈ જતી હોય ને તો એમાં તમને માત્ર એકથી બે દિવસમાં સારામાં સારું પરિણામ જોવા મળશે. જો તમને માહિતી પસંદ આવી હોય તો આ વિડીયો તમામ એવા ભાઈઓ બહેનો સાથે જરૂરથી શેર કરજો કે જે લોકોને શરદી વારંવાર થઈ જતી હોય. નવા વિડીયોમાં નવી માહિતી સાથે મળીએ છીએ, ત્યાં સુધી વિડીયો જોવા માટે આપ સૌ લોકોનો ખૂબ ખૂબ આભાર. સ્વસ્થ રહો, મસ્ત રહો, તંદુરસ્ત રહો એવી જ મારી ભગવાનને પ્રાર્થના. Thank you મિત્રો, જય હિન્દ, have a nice day.